નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની જંગી બહુમતીથી જીત થઈ છે. જીત્યા બાદ સાંજે તેઓ દર્શન કરવા માટે સયાજીગંજ વિસ્તારમાં આવેલા પંચમુખી હનુમાનજીના મંદિરે પહોંચ્યા હતા અને બે મોટી જાહેરાત કરી હતી, જેની પૂર્તિ આજે આજરોજ સાંસદ જિલ્લા કલેક્ટર ઓફિસ જઈ પહોંચ્યા હતા. સાંસદ ડોક્ટર જોશી દ્વારા એક જાહેરાત રાજકોટ અગ્નિકાંડ માટે અને બીજી પર્યાવરણ માટે કરાઈ હતી. નવા ચૂંટાયેલા વડોદરાથી ભાજપના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ભવ્ય જીત બાદ જણાવ્યું કે ફોર્મ ભરતા વખતે પણ હું અહીંયા દર્શનાર્થે આવ્યો હતો. હું જ્યારે ભણતો હતો ત્યારે પણ આ મંદિરે દર્શન કરવા માટે આવતો હતો. પ્રજાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાર્ટીના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને સમર્થન આપીને મોટી જીત અપાવી છે. વડોદરાના ઉમેદવાર તરીકે મને ખોબે ખોબે મત આપ્યા છે. હું પ્રજાનો આભાર માનું છું. પ્રદેશમાંથી સૂચના અનુસાર ઉજવણી ન કરવાની સૂચના આપવામાં આવી છે. અમારા કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરીને નિર્ણય જાહેર કરું છું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વડોદરાની પ્રજાએ મને 5,82,126 મતથી જીતાડ્યો છે. ગુજરાતમાં ત્રીજા નંબરે વડોદરાને સ્થાન અપાવ્યું છે અને ભાજપના ઉમેદવાર તરીકે મને જીતાડ્યો છે. રાજકોટ દુર્ઘટનામાં મૃતકો આપણી વચ્ચે નથી, તેમની માટે મુખ્યમંત્રી દ્વારા ઘણી જાહેરાતો કરવામાં આવી છે. તો હું જેટલા લીડથી જીત્યો છું એટલા જ રૂપિયા 5,82,126 અનુદાન હું રાજકોટ માટે મુખ્યમંત્રી રાહત ફંડમાં જિલ્લા કલેક્ટરને સુપ્રત કરીશ. જેના ભાગરૂપે આજરોજ તેઓએ મુખ્યમંત્રી રાહત ફંડમાં પોતાની લીડ જેટલું યોગદાન આપ્યું હતું.
જે પ્રકારે વડોદરાની જનતાએ આટલી મોટી સંખ્યામાં જે અમને આશીર્વાદ આપ્યા છે અને અમારા માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ અધ્યક્ષશ્રી દ્વારા રાજકોટની જે દુર્ઘટના છે એને એક સંવેદના વ્યક્ત કરી અને અમારા વિજયને ખૂબ જ સાદગીપૂર્ણ રીતે ઉજવવાનું અમને સૂચન કરવામાં આવ્યું હતું. તેની અંદર કાર્યકર્તાઓએ ખૂબ જ સંયમિત રહી અને એ બાબતે એમણે પગલાં લીધા છે. ત્યારે આજે તમામ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને અમે નિર્ણય લીધો કે રાજકોટની કરુણાંતિકાની અંદર જેટલા પણ મૃતકો આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા તેની સાથે વડોદરા પણ ઊભું રહે એ પ્રકારે વડોદરાએ આપેલા આશીર્વાદ રૂપી 5,82,126નું યોગદાન મુખ્યમંત્રી રાહત નિધિમાં અમે લોકો આપવા જઈ રહ્યા છે અને હમણાં જ કલેક્ટરશ્રીને આ ચેક સુપ્રત કરેલ છે.
વધુમાં તેમણે ઉમેર્યું હતું કે તારીખ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ છે. વડોદરામાં દોઢ મહિનામાં સખત ગરમીમાં કાર્યકર્તાઓએ મહેનત કરી છે. આપણે સૌએ વિશ્વ પર્યાવરણની ચિંતા કરવાની તાતી જરૂરિયાત છે. આવનારા 2.5 વર્ષમાં લીડ જેટલા 5,82,126 વૃક્ષો વાવવાનો સંકલ્પ કરું છું. આપણે સૌ મળીને વડોદરાને હરિયાળું બનાવીશું.
આજે 20 વડોદરા સંસદીય મત વિસ્તારમાં નવનિર્વાચિત સાંસદશ્રીએ તેઓને જેટલી લીડ મળી છે તેટલી રકમનો, એટલે કે રૂપિયા 5,82,126નો માન્ય મુખ્યમંત્રીશ્રીના રાહત ફંડમાં ચેક અર્પણ કરેલ છે અને રાજકોટની જે દુર્ઘટના બની એના અનુસંધાને એમને આ ચેક અર્પણ કરેલ છે અને એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે એમને એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડેલું છે.
કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Newajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.